નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, શાળા સહાયક જેવા સુફિયાણા શબ્દથી ગુજરાત સરકાર શિક્ષણ વિભાગમાં એક નવા દૂષણને જન્મ આપવા જઈ રહી છે. જી હા, આજના સમાચાર એવા છે કે ગુજરાતની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, કે પછી એ સરકારી હોય કે ગ્રાન્ટેડ, એ શાળાઓમાં જે ક્લાર્કની જગ્યાઓ ખાલી હતી એની ઘણી બધી રજૂઆતો થઈ હતી સરકારમાં કે છેલ્લા 17 વર્ષથી ક્લાર્કની કોઈ ભરતી કરવામાં નથી આવી અને ઘણા બધા લોકો આ ક્લાર્કની કાયમી ભરતી થાય એની આશા રાખીને બેસી રહ્યા હતા અને ક્યાંક ને ક્યાંક આ બધી જગ્યાઓ ઉપર કાયમી રીતે ભરાય અને લોકોને નોકરી મળે એવી આશા હતી. પણ આ સરકાર કંઈક બીજું જ વિચારીને બેઠી હતી. જે એમના પેટમાં જે પાપ હતું એ હવે બહાર આવી ગયું છે ધીરે ધીરે. કહેવાનો મતલબ એ છે કે આ શાળા સહાયકની જે ભરતી રહી એ આવવાની છે, પણ એ કાયમી નહીં, એ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ભરતી થવાની છે. હા, તમે ઘણા લોકોએ આજના ન્યૂઝપેપર પણ જોયું હશે અને વિભાગમાંથી પણ એવી જાણકારી જે મળેલી છે કે જે શાળા સહાયકની ભરતીનું જે નોટિફિકેશન રહ્યું એ ચૂંટણી આચારસંહિતા જે પૂરી થાય એવું તરત આવશે. હવે એમાં એ લોકો એક્ઝામ લે છે કે પછી કોઈ મેરિટ આધારિત એ રીતે કરે છે, એ લોકો જીઆરમાં નક્કી કરશે. લગભગ તો એક પરીક્ષા લેશે અને પ્રમાણે કરશે. પણ મૂળ વસ્તુ એ છે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમને જબરદસ્ત પ્રોત્સાહન મળી રહ્યું છે અને એના ઉપર જ સરકાર આગળ વધી રહી છે. કોઈને કાયમી નોકરી આપવા માગતી નથી. તો ખરેખર આ એક દૂષણ છે, શિક્ષણ વિભાગમાં પહોંચી ગયું છે. લોકોને રોજગારી મળતી નથી, મળે છે તો પાર્ટિયલ મળે છે ગમે ત્યારે. જેમ જ્ઞાન સહાયક પ્રથા તમે જુઓ, સીઆરસી બીઆરસી, એની અંદર પણ કોન્ટ્રાક્ટ પ્રથા લાવી દેવામાં આવી છે. તો કોન્ટ્રાક્ટ પ્રથા લાવવા માટેનું કારણ એ છે કે સરકારને તમે બોજ ના બની શકો, તમારે ઉપયોગ કરી અને ગમે ત્યારે તમને છૂટા કરી શકે છે. ગમે ત્યારે પરિપત્ર કરી દે કે ભાઈ કાલથી છૂટા, તમારો કોઈ હકદાવો તમે ના કરી શકો, તો આપણા હાથ પગે કાપી લે છે. તો આ શાળા સહાયકની જગ્યાઓ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી એમણે નક્કી કરવાનું શરૂ કર્યું છે અને 250થી વધુ સંખ્યા જે શાળામાં હશે તે શાળાઓમાં આ શાળા સહાયક નિમાશે. શરૂઆતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આ શાળા સહાયક નિમાશે, જેવી રીતે જ્ઞાન સહાયકમાં થયું હતું. અને ત્યારબાદ પ્રાથમિકમાં પણ જે સેન્ટર શાળાઓ છે એની અંદર આ જ કોન્ટ્રાક્ટ પદ્ધતિથી શાળા સહાયકો નીમવા કટિબદ્ધ છે આ સરકાર. તો મિત્રો, તમારું શું કહેવું છે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ખરેખર આ શાળા સહાયકની ભરતી સરકાર જે કરવા જઈ રહી છે એ યોગ્ય છે કે કેમ?
એ તમે જે જરૂરથી જણાવજો. અને રહી વાત એમના શિક્ષણ પ્રત્યેના અભિગમની, તો એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગુજરાત સરકારનો શિક્ષણ પ્રત્યેનો જે અભિગમ રહ્યો એ ખાલી દેખાવટી છે, બહારથી છે. ગુજરાત મોડેલ દેખાય છે બહારના રાજ્યના લોકોને. ઘણા એવા પણ લોકો હશે જે શિક્ષણ જગત સાથે થોડા ઓછા એટેચ હોય છે, તો એમને પણ લાગે કે સરકાર ખરેખર બહુ જોરદાર કામ કરી રહી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોરદાર શાળાઓમાં ઊભા કરવામાં આવી રહ્યા છે, કોમ્પ્યુટર લેબ, પછી દરેક વર્ગોમાં મોટા મોટા જે બોર્ડ છે પેલા એ ડિજિટલ બોર્ડ આપવામાં આવે છે, બધું જ છે. પણ શિક્ષકો કાયમી મૂકવામાં બહુ જ ઉદાસીનતા છે. બધું જ હોય, ખેડૂત હોય, ખેતરમાં બધું જ વસ્તુઓ અવેલેબલ હોય, પણ પોતે ખેડૂત જ જો ના હોય તો ખેતીમાં ઉત્પાદન થવાનું છે? નથી થવાનું. એવી રીતે શિક્ષક વગર આ બધું જ નકામું છે. તો કાયમી રીતે શિક્ષકો અને ક્લાર્ક પણ જો વહીવટીમાં ક્લાર્ક પણ જો કાયમી, કારણ કે શેની અંદર મુખ્ય વસ્તુ એ છે કે કોઈ બી જે ક્લાર્ક હોય છે એની પાસે શાળાનો બધો જ ડેટા હોય, એ કોમ્પ્યુટરમાં જે કામ કરતો હોય એ બધું, એ જીઆરનું કામ કરતો હોય કે શાળાના હિસાબો બધું જે ક્લાર્ક કામ કરતા હોય એમની પાસે બધું ડેટા, ગોપનીય માહિતી બધી એમની પાસે હોય છે. હવે તમે એને છૂટો કરી દીધો 11 મહિના પછી કે પોતે જ ભાગી ગયો એ બધો ડેટા લઈને, તો એ શાળાનો કોઈ ડેટા લીક થાય, ક્યાંક એનો મિસયુઝ થાય, એ બધી જવાબદારી કોણ લે? તો એટલા માટે આ ક્લાર્કની પણ કાયમી ભરતી થાય એ ખૂબ જ જરૂરી છે. હવે પછી આમાં જે કંઈ અપડેટ આવશે આપણે જણાવીશું. અને વધુ આપણે રિયલ ટાઈમ અપડેટ માટે આપણું વોટ્સએપ ગ્રુપ છે Education with Jignesh, એ ગ્રુપની લિંક જે છે હું કમેન્ટમાં પિન કરી દઉં છું, તમે બધા જોડાઈ જજો. તમારો જે કંઈ પ્રશ્ન હોય તમે મારા આ વિડીયોમાં કોમેન્ટ કરી શકો છો, સાથે સાથે ગ્રુપમાં પણ આવી શકો છો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, thank you.